રાજ્યમાં ઉનાળાની ગરમીનો વર્તારો શરૂ થઈ ગયો છે. રવિવારે બાર જેટલા શહેરોમાં મહત્તમ તાપમાન ચોત્રીસ ડિગ્રીને પાર નોંધાયું હતું, જેમાં સૌથી વધુ ડીસામાં પાંત્રીસ પોઈન્ટ આઠ ડિગ્રી, કંડલા પોર્ટમાં પાંત્રીસ પોઈન્ટ બે, રાજકોટમાં પાંત્રીસ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન નોંધાયું. તો અમદાવાદમાં ચોત્રીસ ડિગ્રી ગરમી નોંધાઈ છે. એટલે અમદાવાદનું દિવસનું તાપમાન સામાન્ય કરતાં બે પોઈન્ટ નવ ડિગ્રી વધુ નોંધાયું છે. મહત્તમ તાપમાનની સાથે સાથે લઘુત્તમ તાપમાનનો પારો ઉંચકાતા વહેલી સવારે અને મોડી રાતની ઠંડીમાં પણ ઘટાડો થયો છે. હવામાન વિભાગ મુજબ આગામી ત્રણ દિવસ અમદાવાદનું તાપમાન ચોત્રીસ ડિગ્રીની આસપાસ રહેશે, જ્યારે એકવીસ ફેબ્રુઆરી બાદ ગરમીના પ્રમાણમાં હજુ પણ વધારો થઈ શકે છે. રાજ્યમાં ઉનાળાની ગરમીનો વર્તારો શરૂ થઈ ગયો છે. રવિવારે બાર જેટલા શહેરોમાં મહત્તમ તાપમાન ચોત્રીસ ડિગ્રીને પાર નોંધાયું હતું, જેમાં સૌથી વધુ ડીસામાં પાંત્રીસ પોઈન્ટ આઠ ડિગ્રી, કંડલા પોર્ટમાં પાંત્રીસ પોઈન્ટ બે, રાજકોટમાં પાંત્રીસ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન નોંધાયું. તો અમદાવાદમાં ચોત્રીસ ડિગ્રી ગરમી નોંધાઈ છે.